નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ અને રોડ શોને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક બોલાવી હતી. ગાંધીનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ અને રોડ શો બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક બેઠક બોલાવી હતી, જેમાં ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે, જેને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જેમાં સર્કિટ હાઉસ ગાંધીનગર ખાતે મહત્વની રિવ્યુ બેઠક મળવા પામી હતી. ગાંધીનગર જિલ્લાના ધારાસભ્યો અને મેયર આ રિવ્યુ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા, તો જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડાની હાજરી પણ આ બેઠકમાં જોવા મળી હતી. વડાપ્રધાન રોડ શોના રૂટને લઈને સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં સરકાર અને સંગઠન દ્વારા કરવામાં આવશે આ આયોજન તેમ પણ ગૃહ રાજ્યમંત્રીએ ઉમેર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ રિવ્યુ બેઠક શરૂ થઈ હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રાજભવનથી મહાત્મા મંદિર સુધી ભવ્ય રોડ શો યોજાશે. ગાંધીનગરમાં આગામી 27 મેના રોજ આ રોડ શો યોજાવાનો છે, જેમાં જિલ્લા વહીવટીતંત્ર અને ભાજપ સંગઠનના આગેવાનો સાથે આ સમીક્ષા થઈ હતી. Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.